વિરમગામ તાલુકાના દોલતપુર ગામમાં બાળકોને ખીજવવા અને રમવા મુદ્દે તીક્ષ્ણ હથિયારથી હુમલો, મહિલાઓ સહિત છ શખ્સોને ઈજા, પાંચ શખ્સો સામે સામસામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના દોલતપુર ગામમાં નાના બાળકોને ખીજવવા તેમજ રમતા હોય જેનું મનદુખ રાખીને બોલાચાલી બાદ લાકડીઓ તેમજ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં બંને પક્ષે કુલ મહિલાઓ સહિત છ લોકોને ઈજાઓ પહોંચી હતી, જેઓને સારવાર માટે વિરમગામની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં સામસામે ફરિયાદ નોંધવા પામી છે. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં નોંધવામાં આવેલી ફરિયાદમાં જણાવ્યા અનુસાર, પ્રથમ ફરિયાદમાં વિરમગામ તાલુકાના દોલતપુર ગામ ખાતે રહેતા ફરિયાદીનો દીકરો ચંદ્રેશ મુકેશભાઈ મોતીભાઈની દીકરી દિવ્યા ઉર્ફે ભૂરીને ખીજવતો હોય તેનું ઉપરાણું લઈને ફરિયાદી નાઓએ નાનો દીકરો મંદબુદ્ધિનો હોય જેને લઈને આરોપી ઘર પાસે રમતો હોય જે રીતે આરોપીને ગમતું ન હોય, જે મુદ્દે આરોપી દ્વારા લોખંડની તથા લાકડાના હાથાવાળી સલાટી બાબુભાઈને હાથના ભાગે તેમજ લોહીફૂટ કરીને ઈજાઓ પહોંચાડી ઉપરાંત ફરિયાદીના પત્ની રમાબેનને ગળદાપાટુનો માર મારી આરોપીઓ દ્વારા ફરિયાદીના દીકરા ચંદ્રેશભાઈને લાકડી મારીને ડાબા પડખે માર મારી ઈજાઓ પહોંચાડતા સમગ્ર મામલે બાબુભાઈ કમાભાઈ પરમાર નાઓએ આરોપી જેઠાભાઈ તિકમભાઈ વાણિયા તેમજ હરજીભાઈ તિકમભાઈ વાણિયા બંને રહે દોલતપુરા સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. બીજી બાજુ વધુ એક ફરિયાદમાં જેઠાભાઈ તિકમભાઈ વાણિયા નાઓએ ભત્રીજાની દીકરી ઉર્ફે ભૂરીને આરોપીએ ખીજવતા હોય જેથી ફરિયાદીના ભાઈ હરજીભાઈનો ઠપકો આપવા આરોપી દ્વારા ઉશ્કેરાઈ જઈને હરજીભાઈ સાથે ઝઘડો કરી તેનું ઉપરાણું લઈને અન્ય આરોપીઓ દ્વારા ધારિયા વડે ફરિયાદીને હાથમાં તથા અંગૂઠાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી ઉપરાંત ફરિયાદીના પત્ની રતનબેનને હાથમાં ધારિયું ઊંધું મારીને હાથના ભાગે ફ્રેક્ચર કરી અન્ય આરોપી દ્વારા લોખંડના પાઇપ વડે હરજીભાઈને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી જેમ ફાવે તેમ ગાળો બોલીને ત્રણેય આરોપીઓ દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે જેઠાભાઈ તિકમભાઈ વાણિયા રહે દોલતપુર નાઓએ આરોપી ચંદ્રેશ ઉર્ફે ગટુ બાબુભાઈ પરમાર, બાબુભાઈ કમાભાઈ પરમાર તેમજ બિપિનભાઈ રામજીભાઈ પરમાર તમામ રહે દોલતપુરા સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે બંને પક્ષે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.